Bhavnagar Somnath national highway number એકાવન પર દાતારડી ગામ નજીકના બ્રિજ પર મસમોટી તિરાડ પડતા અકસ્માતની ગંભીર સંભાવના ઊભી થઈ હતી, ત્યારે B India ન્યૂઝ દ્વારા આ અંગે અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો, જેના પગલે તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ સંબંધિત તંત્રએ ઘટનાને ગંભીરતાથી લઈને દાતારડીના બ્રિજ પર તાત્કાલિક રિપેરિંગનું કામ શરૂ કર્યું. તિરાડને કારણે વાહન ચાલકોમાં ભયનો માહોલ હતો, પરંતુ તાત્કાલિક કાર્યવાહીથી હવે વાહન વ્યવહાર ફરીથી સામાન્ય બન્યો છે અને વાહન ચાલકોને રાહતનો શ્વાસ મળ્યો છે. અને સ્થાનિકો અને વાહન ચાલકો દ્વારા પણ બી ઇન્ડિયા ન્યૂઝનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
બી ઇન્ડિયાની એક ઇમ્પેક્ટ ફરીવાર જોવા મળી છે. જે વાત કરવામાં આવે તો બી ઇન્ડિયાની ઇમ્પેક્ટ જોવા મળી છે. ગુરુવારના દિવસે જે મહુવાથી વીસ કિલોમીટર દૂર આવેલું જે દાતડી છે, દાતડીના બ્રિજ ઉપર મસ્ત મોટી તિરાડો પડી ચૂકી હોય તે અહેવાલ પ્રસારણ કરવામાં આવ્યો હતો. અહેવાલના પ્રસારણની સાથે જ એસી ઓફિસમાંથી આ સફાળું તંત્ર જાગી ઉઠ્યું અને કામે લાગી ચૂક્યું હતું. ત્યારે હું તમને સીધા જ જે દ્રશ્યો બતાવવાની કોશિશ કરી રહ્યો છું તે જે બ્રિજ ઉપર મસ્ત મોટી પાંચ પાંચ આંગળની તિરાડો પડી ચૂકી હતી, તે તિરાડો અત્યારે પૂરી દેવામાં આવી છે. કાંઈક ને કાંઈક અત્યારે આ સમારકામ કરી કરી નાખવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે બી ઇન્ડિયા હંમેશા સત્ય અને સત્યની સાથે જ હોય છે, ત્યારે લોકો એને લોકો માટે જ હંમેશા કામ કરી રહ્યું એવું બી ઇન્ડિયાનો ફરીવાર એક ઇમ્પેક્ટ જોવા મળી છે. ત્યારે લોકો એ પણ એક રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે અહીંયા અવારનવાર અકસ્માતો સર્જાતા હોય છે. તેનું કારણ એ જ હતું કે મસ્ત મોટી તિરાડો પડવાની સાથે ટુ વ્હીલ ચાલકો અહીં સ્લીપ મારતા અને તેને અકસ્માતમાં મોતને ભેટતા હોય તેવા દ્રશ્યો પણ અવારનવાર સામે આવી રહ્યા હતા. ત્યારે બી ઇન્ડિયા દ્વારા આ બ્રિજની તિરાડો દ્રશ્યો બતાવીને અહેવાલ પ્રસારણ કરવામાં આવ્યો હતો. ત્યારે સફળ તંત્ર જાગી ઉઠી અને ત્યારબાદ આ સમારકામ અત્યારે કરી નાખવામાં આવ્યું છે. કેમેરામેન હિંમત મકવાણા સાથે અરશદ દસાડિયા, બી ઇન્ડિયા, દાતડી.